ગુજરાતમાં ગ્રામ પંચાયતની ચૂંટણીઓ યોજવા જઈ રહી છે ત્યારે બોટાદના ગઢડા તાલુકાના ઇંગોરાળા ગામે એક અનિચ્છનીય બનાવ બનવા પામ્યો છે. ગઢડાના ઇંગોરાળા ગામમાં ગ્રામ પંચાયતની ચૂંટણી માટે અનિરુદ્ધભાઈ દડુભાઈ ખાચર દ્વારા ફોર્મ ભરવાના અંતિમ તબક્કે પોતે દાવેદારી નોંધાવવાની તૈયારી દર્શાવી હતી, જેને પગલે ગામના કેટલાક લોકો દ્વારા ફોર્મ ભરવા ઈચ્છા ધરાવતા અનિરુદ્ધભાઈને માનસિક દબાણ આપવામાં આવતા તેઓ પોતાની વાડીએ જઈને ઝેરી દવા ગટગટાવી ગયા હતા. આથી સારવાર અર્થે ભાવનગર ખસેડ્યા બાદ તેમનું સારવાર દરમિયાન મૃત્યુ નીપજ્યું હતું. જો કે મૃતકના ભાઈએ ગામના મહેશ ગભરુભાઈ ખાચર, અમરશીભાઈ ભગવાનભાઈ ઝાપડિયા અને પ્રવીણભાઈ ઝાપડિયા વિરુદ્ધ ધાકધમકી આપી આત્મહત્યા માટેની દુષ્પ્રેરણા આપી આત્મહત્યા કરવા મજબૂર કર્યાની ઢસા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ત્રણેય આરોપીઓને ઝડપી લઈને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
ત્યાર પછી કે મૂતરવા જવું ને તો મને પૂછવાનું કે હવે મૂતરડી વાગી.
હા, બોલો, એન્ટ્રોજેટિકનો એક્સિડન્ટ.
એમાં એટ્રોસિટી કયા ગામ?
એન્ટ્રોજેટિક. હા, પીપોડી વાળો પેલો આપણે ગોરાનો.
કરીને છે અને એવું જણાવેલું કે ભાઈ, મારે આત્મવિલોપન કરી લેવું છે અને આ એક અમરસિંહભાઈને.
અ, આજે ફરિયાદી છે રણજીતભાઈ દડુભાઈ ખાચર, તેઓ આવા ગઢડાના રહેવાસી છે અને તેઓ દ્વારા આ જે ફરિયાદી છે તેમના નાના ભાઈ જે અનિરુદ્ધભાઈ છે તેમના દ્વારા અ, જે ગ્રામ પંચાયતની ચૂંટણી છે તેમાં ફોર્મ ભરવામાં આવનાર હતું. આ બાબતે અ, તેઓને અ, આ જ જે ગુનો છે તેના આરોપી છે મહેશભાઈ ખાચર, અમરસિંહભાઈ ઝાપડિયા તથા પ્રવીણભાઈ ઝાપડિયા, આમના દ્વારા ત્રાસ આપવામાં આવતો હોય તેવી હકીકત છે તે અનિ- અ, અનિરુદ્ધભાઈએ જણાવી હતી અને આથી અનિરુદ્ધભાઈ છે તે અ, ઝેરી દવા પી અને આત્મહત્યાનો પ્રયત્ન કર્યો હતો અને તેમાં સારવાર દરમિયાન મરણ પામેલ છે. આ બનાવમાં પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આગળની તપાસ છે તે પીઆઈ શ્રી રાઠોડ ચલાવી રહેલ છે અને આરોપી છે તે ઝડપાઈ ગયેલ છે. આથી તેઓની પૂછપરછ અને રિમાન્ડની પ્રક્રિયા છે તે શરૂ છે.